રાજ્ય સરકારે અગાઉ 1 નવેમ્બરથી શરૂ થનાર મગફળી, સોયાબીન, મગ અને અડદની ટેકાના ભાવે ખરીદીને અસ્થાયી રીતે મોકૂફ રાખી હતી, પરંતુ આજે મુખ્યમંત્રી દ્વારા સોશિયલ મીડિયા મારફતે નવી તારીખની જાહેરાત કરવામાં આવી છે. તે મુજબ હવે 9મી નવેમ્બરથી ટેકાના ભાવે ખરીદી પ્રક્રિયા શરૂ થશે. આ અંગે કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારે ટેકાના ભાવે વધુ જથ્થો ખરીદવાનો નિર્ણય કર્યો છે. ખેડૂત દીઠ 125 મણ જથ્થો ટેકાના ભાવે ખરીદવામાં આવશે. તેમણે વધુમાં જણાવ્યું કે હાલની કુદરતી આપદાની પરિસ્થિતિમાં ખેડૂત પરિવારોની આર્થિક સુખાકારી માટે રાજ્ય સરકાર સંપૂર્ણ રીતે પ્રતિબદ્ધ છે. અન્નદાતા પરિવારોને કોઈ તકલીફ ન પડે તે માટે તંત્ર પૂરી નિષ્ઠા સાથે કાર્યરત છે. રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવેલી આ જાહેરાતથી ખેડૂતોમાં હળવો રાહતનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે છેલ્લા કેટલાક દિવસોથી ટેકાના ભાવે ખરીદી મોકૂફ રાખવાના નિર્ણયને લઈને ખેડૂતોમાં અનિશ્ચિતતા ફેલાઈ હતી. હવે 9મી નવેમ્બરથી ખરીદી શરૂ થવાથી ખેડૂતોને સીધો લાભ મળશે તેવી અપેક્ષા છે.
9 નવેમ્બરથી તમામ જિલ્લાઓમાં જેની શરૂઆત થશે. ટેકાના ભાવની ખરીદી પણ માં વધારો કર્યો છે. એ મગફળી હોય, અડદ હોય, મગ હોય કે સોયાબીન હોય, એ પ્રમાણેની ખરીદી એ રાજ્યની સરકારે નિર્ણય કર્યો છે. ત્યારે લગભગ ધારાધોરણ પ્રમાણે જે પ્રમાણે દર વખતે ખરીદ કેન્દ્રો દ્વારા ખરીદ થાય છે એ મુજબ ખેડૂતોને આવવાનું રહેશે. 125 મણ એ ખેડૂત દીઠ ખરીદી એ કરવાનો નિર્ણય એ રાજ્યની સરકારે કર્યો છે. ગયા વર્ષ કરતાં મગફળીના ટેકાના ભાવમાં 480 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એ ભારત સરકારે વધારો કર્યો છે. એ જ પ્રમાણે સોયાબીનમાં 436 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એ વધારો કર્યો છે.